સાથે તમામ ઉપસ્થિત પ્રેસ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજે એક મહત્વના મુદ્દાઓને લઈને અમે એક ખુલાસો કરવા માટે જઈ રહ્યા છીએ ઘટસ્ફોટ કરવા જઈ રહ્યા છે જેમની ઉપર ફ્રોડના આક્ષેપો લાગતા હતા એવા વિશાવદર ભેસાણ વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલે સાબિત કરી દીધું છે કે પોતે ફ્રોડ છે અને એના પુરાવા સાથેની અમે માહિતી મીડિયા સમક્ષ શેર કરવા જઈ રહ્યા છીએ વિસાવદર પહેસાણા કિરીટ પટેલે ત્રણ દિવસ પહેલા મુખ્ય ઉલ્લેખ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને મુલુભાઈ બેરા સાહેબનો વિસાવદર તાલુકાના દસ ગામોને પ્રોટેક્ટેડ ફોર્સ એટલે કે પીએફમાંથી મુક્ત કરવા માટે મંજૂરી આપી એ બદલ એને આભાર વ્યક્ત કરતો એક લેટર સોશિયલ મીડિયામાં બે ત્રણ દિવસ પહેલા વાયરલ થયું એમની અંદર જે પિયાવા રાજપરા જાવલડી મણબિયા દુધાણા મોટા કોટડા શોભાવડલા ઘોડાસર મુડિયા રાવણી અને જાંબુડી ગામનો એને ઉલ્લેખ કર્યો સાથે સાથે ગઈકાલે મુખ્યમંત્રીની હાજરીમાં એમના નામાંકન વખતે એમણે ફરીથી આ વાતને દોહરાવી કે અમે વિસાવદરના દસ ગામ ત્યારે તે તેર ગામ હોય અહીંયા દસ ગામ લખે છે અને એની સ્પીચમાં એ તેર ગામ બોલે છે એટલે પેલા તો તેની વાતમાં જ ફેરફાર થાય છે દસ કે તેર એટલે એમની અંદર એ ઉલ્લેખ કરે છે કે તેર ગામની અંદર મુખ્યમંત્રીએ આ તમામને પ્રોટેક્ટેડ ફોરેસ્ટમાંથી કાઢા એ બદલ હું મુખ્યમંત્રીનો આભાર માનું છું એવું મુખ્યમંત્રીની હાજરીમાં બોલે છે ત્યારે મારે એ કિરીટભાઈ પટેલની વાતને નકારી કાઢવી છે આ વાહિયાત વાત છે આ ખોટી વાત છે આ પ્રજાને વિસાવદરના લોકોના આંખો ઉપર ધૂળ ઉડાડવાની વાત છે એમનું ગુજરાતીમાં કહીએ તો ડાયરીમાં લખવાની વાત છે ચૂંટણી આવી છે મત લેવા છે એટલે લોકોને ગુમરાહ કરવાની વાત છે કારણ કે આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી આ સત્તા મુખ્યમંત્રી પાસે નથી આ સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ અનુસાર જ થઈ શકે આ હું પુરાવા પણ રજૂ કરીશ પણ એમાં બીજા કોઈના પ્રમાણ લેવાની જરૂર નથી ભૂપેન્દ્ર કિરીટભાઈ પટેલે જાહેર કરેલો પોતાનો લેટર એમાં જ પ્રમાણ આપેલું છે એમાં નીચેની લાઇટ લીટ્ટીમાં લાસ્ટમાં એમણે એક છેલ્લી લીટીમાં ઉલ્લેખ કર્યો છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી હુકમ મળીએ આવી જમીનો પ્રોટેક્ટ ફોરેસ્ટ ફોરેસ્ટના નિયંત્રણમાંથી દૂર કરી શકાશે

આટલો ડિફરન્સ નો મતલબ શું એટલે આખી વાત જે છે એ માત્ર ને માત્ર મતો લેવા માટે ચૂંટણીમાં મતો લેવા માટે ઉભી કરાયેલી વાત છે સાથે સાથે આ તો એવી વાત થઈ મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરની જનતાનું ડાયરીમાં નામ લખાવા લખાવવાનો પ્રયત્ન કિરીટ પટેલ દ્વારા થયો મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદરના લોકોને રમાડવાનો પ્રયત્ન મુખ્યમંત્રીની હાજરીમાં થયો તો આ તો મને ઘટના એ યાદ આવી ગઈ કે મહાભારતની અંદર જ્યારે દ્રૌપદીના ચીરહરણ થતા હતા ત્યારે ત્યાં ઉપસ્થિત તમામ રાજાઓ અને ત્યાં ઉપસ્થિત તમામ લોકોએ એ બધા જોતા હતા પણ કોઈ બોલતા એમ અહીંયા પણ ખબર હતી કે કિરીટભાઈ ખોટું બોલી રહ્યા છે છતાં પણ મુખ્યમંત્રી મોક હતા અને વિસાવદર જનતાને જનતા ને જે કઈ પણ રમાડવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો એ રમાડવાના પ્રયત્નમાં મુખ્યમંત્રી પણ અ જેમ મહાભારતની અંદર જે લોકોએ કહ્યું એમ એ શાંતિથી બધું જોઈને બેઠા આવી ઘટના થઈ વાત રહી બીજી કે માત્ર કિરીટભાઈ પટેલનું પ્રમાણ નહીં એના કાગળ પ્રમાણ નહીં સુપ્રીમ કોર્ટના ના અન્ય જજમેન્ટ છે બે હાજર ત્રેવીસ માં ગોદાવરામ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા એક જજમેન્ટ છે અને આ જજમેન્ટ મુજબ આવા કોઈ પણ જાતના ફેરફાર કરવા હોય તો પેલા કેન્દ્રના એમઓ કોઈ પણ જાતના ફેરફાર

ગિરનારમાં જે એક પ્રોજેક્ટ આવી રહ્યો છે ને જે સીડીઓ છે ને પોળી કરવાની વાત છે અને એમાં સવા બે હેક્ટર જેટલી જમીનની જરૂર છે તો જ્યારે એ સીડીને પોળી કરવાની વાત છે એમની અંદર પણ જે વન વિભાગની જમીનની જે જરૂર પડવાની છે એની સામે સવા બે હેક્ટર જેટલી જમીન ગિરનારની બાજુમાં રેવન્યુ વિભાગમાંથી એમને આપવી પડશે ને એની કજવીજ ચાલુ થઈ છે એ જ રીતે તમે શાસન અને મેંદડાનો રોલ લઈ લો તો વચ્ચે જે એકદમ સિંગલ પટ્ટી છે અને ડબલ પટ્ટી કરવાનો જે તે પણ પ્રયાસ થઈ રહ્યો છે એમાં વન વિભાગ ના પાડી રહ્યું છે તો એમાં પણ સામે એટલી જ જમીન જો વન વિભાગમાં આપવામાં આવે તો જે પ્રશ્નનું નિરાકરણ આવે તો અત્યાર સુધીનો એક પણ દાખલો નથી બન્યો અને અત્યારે અચાનક ચૂંટણી આવી અને તાત્કાલિક એમને આવા મહત્વ કોઈ દિવસ વિના હોય એવા નિર્ણયો કે જેની સત્તામાં નથી એવો નિર્ણય કરવા માટે આ વસ્તુ જે છે એ આપણી સામે નજર સમક્ષ છે વાત રહી ત્રીજી કે પીએફ ની જમીન માત્ર દસ ગામડાઓમાં થોડી વિસાવદરમાં છે પીએફ ના ટુકડા તો વિસાવદરના ના દસ થી વધારે ગામડાઓમાં પણ છે તાલાડામાં પણ છે ગીરગઢરામાં પણ છે ખાંભામાં પણ છે ધારીમાં પણ છે તો વિસાવદરના માત્ર દસ કે તેર ગામડાના પીએફ ના ટુકડા ને દૂર કરવાની મુખ્યમંત્રી રજૂઆત લઈને આવે અથવા કિરીટ પટેલ એમ કે મુખ્યમંત્રીએ દૂર કર્યા તો બીજા બધા પીએફના ના ગામડાઓનું શું સુકામ બધા માટે નિર્ણયની નહીં માની લો કે ચાલો આપણે એક ટાઈમ માની લે તમારી સત્તા છે તો તમારી સત્તા હોય તો માત્ર દસ કે તેર ગામ જ સુકામ આજુબાજુ બધા પીએફ છે ત્યાં સુકામ નહીં તો કરી નાખો બધાને પીએફમાંથી બાર કાઢીને રેવન્યુની જમીન આપી દીધો અમને કંઈ વાંધો નથી પણ એ જે થઈ શકે એમ નથી અને ખોટી રીતે લોકોને ને ગુમરાહ કરો છો વિસાવદરના લોકોની આંખમાં ધૂળ નાખો છો મત લેવાનો ખોટી રીતે પ્રયત્ન કરો છો આ ખોટી બાબત છે વાત રે બીજી તમે એમ કહો છો કે રેવન્યુમાં તબદીલ કરવાની આવે હવે તમારી ભાજપની મનસાને તમે મારી મારે નથી બોલવું પણ બે હજાર સોળ ની અંદર મારી જયારે લડાઈ ચાલુ હતી ત્યારે ત્યારના પ્રવર્તમાન મુખ્યમંત્રી સાથે સેટલમેન્ટના એકવીસ માટે મારી ચર્ચા થઈ હતી મારી ટેબલ ટોપ સામ સામે બેસીને ચર્ચા થઈ છે એકવીસ સેટલમેન્ટના ગામડાઓને રેવન્યુમાં તબદીલ કરવાની સરકારે ત્યારે મને માંગ કરી આપેલી હતી બે હજાર સોળ અને આજે બે હાજર ચોવીસે દસકો જતો રહ્યો હજી એ રેવન્યુમાં તબદીલ આ કોઈ નથી કે હવે તમે સેટલમેન્ટના ગામડાને રેવન્યુ અધિકાર નથી આપતા તો તમે કઈ રીતે રેવન્યુ અધિકાર તમારી સત્તા જ નથી વાત રીતે ત્રીજી કંઈ પણ આ લોકોએ ઉભું કર્યું છે વાતો એ માત્ર લોકોને કરી અને મત લેવાની વાત છે કિરીનભાઈ પટેલમાં એવું બોલે છે કે જમીનોના ભાવ વધે અરે ભાઈ જમીનો ભાવ તો ઇકોઝોન ના કારણે ઘટી જવાના છે જમીનના ભાવ વધારવાની એટલી બધી તમારી ઈચ્છા હોય તો ઇકોઝોન હટાવી દો ને તમને દિલની જનતાની વિશાઉદર જનતાની પડી હોય અને જમીનના ભાવ વધારવા હોય તો ઇકોઝોન હટાવી દો ને શું કામ નથી હટાવતો

પટેલ ફ્રોડ છે ગઈકાલે એને સાબિત કરી દીધું કે આ હું ફ્રોડ છું કારણ કે જે સત્તા મુખ્યમંત્રી પાસે નથી છતાં પણ મુખ્યમંત્રીનો આભાર મત લેવા માટે આભાર હું તંત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને કદાચ આપણી સામે બે શકો તમને ગીરની જનતાની વિસાવદર જનતાની જનતા હોય અને જમીનના ભાવ વધારવા હોય તો હટાવી દોકા નથી હટાવતો ઇકોઝોન માટે સખત ને કરી દો ને કોર્ટ ની અંદર દરખાસ્ત કરો ને શું કામ નથી કરતા પણ માત્ર ને માત્ર આ તો કરવામાં આવે લોકોને અને એની પાસેથી મત કેમ લઈ લેવા લોકોને ખબર ન પડે એને કિરીટભાઈ ને એવું છે કે વિસાવદર ના લોકો હજી ઓગણીસ વિસાવદરના લોકો નું અપમાન કરી રહ્યા છે વાત રહી બીજી અત્યાર સુધી એવું સોશિયલ મીડિયામાં વાત ફેલાતી હતી કે કિરીટ પટેલ ફ્રોડ છે કિરીટ પટેલ ફ્રોડ છે ગઈકાલે એને સાબિત કરી દીધું કે આ હું ફ્રોડ છું કારણ કે જે સપ્તાહ મુખ્યમંત્રી પાસે નથી છતાં પણ મુખ્યમંત્રીનો આભાર મત લેવા માટે આભાર હું તો એમ કહું છું કે જયારે કોઈ આપણો નજીકનો મિત્ર હોય કે પરિવારમાંથી કોઈ સભ્ય હોય ને એ કદાચ આપણી સામે બે શબ્દ બોલી જાય તો આપણે એને માફ કરી દઈએ પણ એ આપણી સામે ખોટું બોલીને કંઈ લઈ જાય આપણી સાથે દગો કરે આંખોમાં આપણું નામ ડાયરીમાં લખે ધૂડ ડાળવાનું કામ કર્યું છે વિસાવદર ના આમ લખવાનું કામ કર્યું છે મત લેવા માટે તો હજી આ લોકો તો ચૂંટાણા નથી માત્ર ઉમેદવાર તરીકે આવ્યા છે જો અત્યારથી

અને આ ખોટું જે ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ફોન ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો જડબાતોડ જવાબ ચોક્કસથી વિસાવદરના તમામ ગામના લોકો આવશે અને સાથે સાથે હું એટલી એને વિનંતી કરું કે તમને એટલી બધી ઈચ્છા હોત તો ઇકો ઝોન નાબૂદ કરી દેવું હતું તમને એટલી બધી ઈચ્છા હોત તો પી એકમાંથી તમામ ગામોને દૂર કરીને સરકારની અન્ય જમીન આપી દેવી હતી તમને એટલી બધી ઈચ્છા હોત લોકોનું સારું કરવાની તો કેરીના એ કાંઈ નથી કરવું મંડળીઓમાં ભ્રષ્ટાચાર કરવો છે મજા આવે ત્યાં ભ્રષ્ટાચાર કરવો છે મગફળી ખરીદીમાં ભ્રષ્ટાચાર કરવો છે લોકોને ફ્રોડ બનાવવા છે લોકોને ડાયરીમાં નામ લખવા છે મત લેવા છે ધાકધમકીથી મત લેવા છે અને મત લઈને પછી પોતાની મનમાની કરવી છે આ વસ્તુ આપણે ગીરની જનતાને વિશાવંતરની જનતા નથી ચલાવવાની આ વાત સાથે આજે અમે વાત પ્રેસ કોન્ફરન્સ માટે આપની સમક્ષ

એ પેલા સરકાર નિર્ણયો કરે અને વાત રહી પત્ર ક્યાં તમારો તમારી પાસે સત્તા હોય તો પરિપત્ર બતાવો ને તો નથી પરિપત્ર આવ્યો નથી

અગાઉ મુખ્યમંત્રીની હાજરીમાં કહેવાયું છે અને મુખ્યમંત્રી મૌન રહ્યા છે જો મુખ્યમંત્રીમાં નૈતિકતા હોય તો એ જાહેર કરે કે એમણે ક્યારે આના માટેનો સર્વે કરાવ્યો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટે કોઈ સર્વે કર્યો છે એ સર્વે માટેનું જાહેરનામું ક્યારે બહાર પડ્યું એ સર્વે એમઓએફને ક્યારે મોકલવામાં આવ્યો એમઓએફએ ક્યારે મંજૂરી કરી કઈ તારીખે આપી એમઓએફે સુપ્રીમ કોર્ટની મંજૂરી માટે ક્યારે પરવાનગી માંગી સુપ્રીમ કોર્ટે ક્યારે મંજૂરીનો હુકમ કર્યો આ બધા ચાર મુદ્દાના મુખ્યમંત્રીએ જવાબ આપવા પડે ઉમેદવાર ચૂંટણીમાં છેતરપિંડી કરે એનો અર્થ એવો જરાય નથી કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રી છેતરપિંડીમાં ભાગીદાર થાય જો એ છેતરપિંડીમાં ભાગીદાર થયા છે અને આ ચાર મુદ્દાઓનો જવાબ નથી આપી શકતા તો નૈતિકતાના ધોરણે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ બંધારણીય હોદ્દાનો ઉપયોગ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે ક્યારેય થઈ શકે નહીં સગરની સવાલ એ છે કે અત્યારે જે એક મેસેજ વાયરલ થયો છે કે જેમાં એવું કહેવામાં આવે છે કે કિરીટ પટેલનું ફોર્મ જતી તો એના લઈને શું કહો છો કિરીટભાઈ ના ફોર્મમાં બે પહેલું એ ચૂંટણીના ફોર્મની સાથે જે એફિડેવિટ રજૂ કરવાનું હોય છે એ એફિડેવીટનું ચૂંટણી પંચનું એક ફોર્મેટ ફિક્સ છે એ ફોર્મેટમાં તમારે સવાલોના જવાબ ભરવાના હોય છે અને જ્યાં વધારાની વિગતો આપવાની હોય ત્યાં અલગથી બિડાણ માટેની હોય એક જે ચૂંટણી પંચનો એમાંથી એક આખો મોટો પેરેગ્રાફ એમની એટલે એમણે ઇરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવી છે બીજું એક કોલમ છે કે જેમાં એમણે હા જવાબ આપવાનો હોય છે ત્યાં એમણે લાગુ પડતું નથી એવું લખ્યું છે જો હા હોય તો એની વિગતો આપવાની હોય છે અને ના હોય તો માત્ર ના લખવાનું હોય છે એને બદલે લાગુ પડતું નથી એવું લખવાનો અર્થ એ છે કે ઇરાદાપૂર્વક એમણે કોઈક વિગતો છુપાવવી છે જેની વિગતો નહોતી આપવી માટે એક વચ્ચેનો જવાબ લખ્યો લાગુ પડતું નથી આ બંને બાબતો એવી છે કે જેમાં કોઈ પણ ઉમેદવારનું ફોર્મ રદ થઈ શકે અને ચૂંટણીના કાયદા પ્રમાણે તમે ઈરાદાપૂર્વક કોઈ હકીકતો છુપાવો છો તો એ કોર્ટમાં પડકારી શકાય છે આરોએ ફોર્મ મંજૂર કર્યું હોય ચૂંટણી જીતાઈ પણ ગયું હોય તો પણ પાછળથી કોર્ટ એને રદબાતલ કરી શકે છે આ ગંભીર પ્રકારની બે ક્ષતિઓના જે વાંધા લેવાયા એને આરોએ ઓવરરૂલ કર્યા છે એમનું ફોર્મ મંજૂર કર્યું છે અને અમે અમારા લીગલ એક્સપર્ટ સાથે કાનૂની ટીમ સાથે બેસીને આગળ શું કાનૂની પગલાં ભરવા એનો બહુ જ જલ્દીથી નિર્ણય કરવાના છે